ઓકાત નથી, જે કેવી રીતના આગળ આવ્યા છે લોકો ખુદ બધા જાણે છે, એવા લોકોને સન્માન.
પહેલાં તો દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો પહેલાં તો દોસ્તો, જેમ કે આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરો. દોસ્તો, જેમ કે વિક્રમ ઠાકોરના સમર્થનમાં આવીને જેમ કે કિર્તી પટેલે શું બોલી છે, ખરેખર દોસ્તો, જેમ કે Kiriti Patel જેમ કે ના બોલવાના જેમ કે શબ્દો બોલ્યા છે. તમે આખો વિડીયો જુઓ અને જેમ કે તમે કમેન્ટ કરવાનું ના ભૂલતા અને વિડીયોને લાઇક કરી વધુ લોકો સુધી શેર પણ કરજો. દોસ્તો, જેમ કે જે કલાકારને જેમ કે તે દોસ્તો જેમ બધા જ કલાકારો વિશે બોલી છે Kiriti Patel. ચાલો તમને હું આખો વિડીયો બતાવું જલ્દીથી. દોસ્તો, જેમ કે વિડીયોને એક લાઇક કરો, શેર કરો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો ચાલો તમને આખો વિડીયો બતાવું, જેમ કે Kiriti Patel દોસ્તો શું કહેવા માગે છે બધા કલાકારો વિશે. તો ચાલો તમને આખો હું વિડીયો બતાવું, ધ્યાનથી દોસ્તો વિડીયો પૂરો જોજો.
અને જેનું હકીકતે સન્માન કરવાનું હતું, આજે લોકો બધા બીજા બધા એમ કે કે અહીંયા કોઈ ઇન્વિટેશન નતો આવતો. તમને કોણ, તમારે હમણાં કોઈ એનો ફોન આવ્યો હતો? ઇન્વિટેશન વગર પોઈગા હતા? હાલી જ છૂટા છો ખોટું બોલવા. એટલે વિક્રમ ઠાકોરનો જે અવાજ છે ને, એ જે કોઈ સમાજના, ઘણા બધા સમાજના નથી બોલાય, પણ વિક્રમ ઠાકોરના અવાજથી એ બધા જ કલાકારો જાગ્યા છે. જે કાજલ મહેરિયા છે, ઘણા બધા ઠાકોર સમાજમાં કલાકારો છે સારા સારા, એ લોકોની પણ આંખ ખુલી કે હકીકતે ઓલા લોકોમાં કઈ લઈ લેવા નતો. અમુક અમુક પેલી મારે બોલવું નથી એમાં તમે સમજી જાઓ, ચાર ચાર બંગડી હે, એને તો ઈ નાચવા જાય છે ગાવા જવા ઈ ખુદ ખબર નથી, બરાબર? એટલે જે હકીકતે જે સન્માનને પાત્ર છે એને બિરદાવા જોઈએ, બોલાવા જોઈએ, બરાબર? એ વસ્તુ સાચી ખોટી છે એ તો છે જ. અને મારે છે ને મમતા સોનીને પણ બે શબ્દ કહેવા છે. ઈ બેને અમારા સુરેન્દ્રનગરમાં ઠુમકા લગાવ્યા. મમતા સોનીને કઈ વિક્રમ ઠાકોરના લીધે તું ફેમસ છું ને તને કોઈ ઓળખે છે. મમતા સોની તને ઓળખે છે. હવે મમતા સોનીનું મારે એક રેકોર્ડિંગ સાંભળો. બેને અનફોલો કરી મને, હવે કયા કારણોસર કરી, ઓલા ભંગારને મળી હશે ને ભંગારે અનફોલો કરાવડાવી, સમજ્યા? તો એને મેં કીધું કે ભાઈ મને અનફોલો, અને મેં તને ફોલો નહોતી કરવાની કીધી. આ સુરેન્દ્રનગરમાં આવી હતી ને વખાણ તે મારા કર્યા હતા અને તે મને ફોલો કરી હતી. હવે વિક્રમ ઠાકોરના લીધે તું ઓળખાસ હે માર્કેટમાં અને ગામો ગામ જઈને તારે નાચ કરવા છે. આમ જો હવે પેલાનું રેકોર્ડિંગ સાંભળો. એ રેકોર્ડિંગ મેં શું કહે છે મને ખાલી સાંભળજો.
અરે ડિયર, એમાં એવું છે કે મારે છે ને, હું કન્ટેન્ટ તારા જે હોય છે થોડાક ઓફ ટ્રેક હોય છે અને હું જનરલી બહુ સોશિયલ મીડિયા જોતી નથી, તો હું ક્યારે બી ઓપન કરું તો એક ટાઈપનું આવે તો મારું એક વાઇબ વાઇબ્રેશન ચેન્જ થઈ જાય છે, એ જ રીઝન છે. બાકી no personal issue with you. અરે ડિયર, એમાં એવું છે કે મારે છે ને, હું કન્ટેન્ટ તારા જે હોય છે થોડાક ઓફ ટ્રેક હોય છે અને હું જનરલી બહુ સોશિયલ મીડિયા જોતી નથી, તો હું ક્યારે બી ઓપન કરું તો એક ટાઈપનું આવે તો મારું એક વાઇબ વાઇબ્રેશન ચેન્જ થઈ જાય છે, એ જ રીઝન છે. બાકી નો personal issue with you.
બોલો, આને મને અનફોલો કરી અને રીઝન શું આપ્યું કે તારા કન્ટેન્ટ એવા આવે છે ને તો કે મારું થોડીક વાઇબ્રેશન ચેન્જ થઈ જાય છે. પણ Kiriti Patel તો શબ્દોથી ખરાબ છે. મમતા સોની, મારે તને જ કહેવાનું, Kiriti Patel તો કદાચ શબ્દોથી ખરાબ છે, પણ તું કઈ રીતના માર્કેટમાં ફેમસ છો ને તો આખા ગામને ખબર છે. હો, ચરિત્રહીન શું તું? આમ જોઈ લે, સુરેન્દ્રનગરમાં કેવા ઢુમકા લગાવતી હતી.
એક બાજુ પૂર્વ પ્રધાનમંત્રીના નિધનથી રાજકીય શોક જાહેર છે અને બીજી તરફ મમતા સોની પબ્લિક વચ્ચે ઠુમકા લગાવી રહી છે. સુરેન્દ્રનગરમાં યોજાયેલા ઇન્ટરનેશનલ એક્સપોમાં ગુજરાત મમતા સોની હતી.
હે, આવા ઢુમકા લગાવ, તું તો નાચવા જાસ. હે, પંદર પંદર હજારમાં નાચવા જાસ, નાચવા જાસ.
તરફ લોકો ટીકા કરવા લાગ્યા.
તો બેનને મારે ખાલી એટલું કેવું છે કે તમને મારા કન્ટેન્ટથી પ્રોબ્લેમ આવ્યો, મેં તમને ફોલો નતા કર્યા અને તમને ખબર નહીં કોકે કઈ કીધું એટલે અનફોલો કર્યા, પણ તમારા જેવા ઢુમકા અમે ચરિત્રહીન નથી. તમે માર્કેટની અંદર કેવા ફેમસ છો ને પંદર હજાર રૂપિયામાં એ આખા ગામને ખબર છે. હા, એટલે મારા હું તો કન્ટેન્ટ અને મારા શબ્દોથી કદાચ ખરાબ હશું નહીં એના માટે કે જેને મને ખરાબ બોલ્યો છે એના માટે, બાકી તારા જેમ ચરિત્રહીન તો નથી જ. બીજી વસ્તુ કે ભંગાર, ભંગારને મારે ખાલી એટલું કહેવાનું કે આજે કોઈ પણ મીડિયા વાળાએ તને જવાબ પ્રશ્ન પૂછ્યો તો તારે એ પ્રશ્નની મજાક ઉડાવાય? મજાક ઉડાવાય? ખાલી એક એક પોઈન્ટનો જવાબ આપીશ.
લઈને વિવાદ ચાલી રહ્યો છે.
શું તો
કલાકારોને લઈને વિવાદ ચાલી રહ્યો છે.
જો હું કાળા તેડકાનું અત્યારે તેલ વેચું છું.
હવે પેલી પ્રથમ વાત તો મારે ભંગારને એવું કેવું છે કે ભાઈ, તને મીડિયા સવાલ શું પૂછે છે અને તું જવાબ શું આપે છે? પેલા પ્રથમ તો તે છે ને કોઈ પણ સમાજની લાગણી દુભાઈ ને એની તું મજાક ઉડાડે છે, મીડિયા સમક્ષ મજાક ઉડાવી રહ્યો છે તું. હા, મજાક. અને કલાકારો તો ક્યાં ઝઘડા છે, તો તું એમ કે કે કલાકારોને તો સંપીને રહેવું જોઈએ. અલા ભાઈ, એ કલાકારની મેટર છે. શું Vikram Thakor કોઈની સાથે ઝઘડા?
કોઈની સાથે ઝઘડા? એમની જે લાગણી દુભાણી છે એ લાગણી વ્યક્ત કરે છે કે જેમને દુઃખ થયું છે, તો ત્યાં ઝઘડો ક્યાંથી આવ્યો? તો કલાકારને એક રહેવું જોઈએ ને બધાને હળી મળીને રહેવું જોઈએ ને આમ કરવું જોઈએ ને ફલાણું કરવું જોઈએ ને. અને તારે કહેવાની જરૂર નથી, ખાલી તું આટલું બોલ્યો કે Vikram Thakor સુપરસ્ટાર છે, ઈ તો આખા ગામને ખબર છે. નાના નાના શેરીના છોકરા હોય ને ગુજરાતના, એ બધાને પૂછ Vikram Thakor કોણ, એટલે તને કહેશે. એટલે સુપરસ્ટાર છે, એના પાછળ તે સુપર સુપરસ્ટાર ને શું લાગણી વ્યક્ત થઈ છે, એનું શું દિલ દુખાણું છે, ઈ કહેવાની બદલે તું ત્યાં એવું કહેશ કે આવા બંદીના માહોલમાં આવા અઘરા પ્રશ્ન રહેવા દ્યો, લ્યો તમે કાજુ ખાવ અને મને તેલ વેકવા દ્યો, એટલે તું સ્વાર્થી માણસ છું. મિત્રો, મારે ખાલી એટલું કહેવાનું કે જ્યારે આના ઉપર મેટર આવી હતી, આના ઉપર અત્યારે હું લડી રહી છું, સત્યની લડાઈ લડી રહી છું, જ્યારે આ ભાઈ આખા ગામો ગામ જઈને એમ કે મારી તમે સ્ટોરી મૂકો ને મારા સપોર્ટમાં આવો ને મને સપોર્ટ કરો ને આ એક હું એકલો ના પડી જાઉં. કેમ ભાઈ, તારે ગામમાં કોઈ સમાજનો સપોર્ટ આપવો નથી અને તારે બધાનો સપોર્ટ લેવો છે? તું Vikram Thakor માટે બે શબ્દ સારા ના બોલી શક્યો કે ભાઈ એમની નારાજગી સાચી છે? અને Vikram Thakore એના પોતાના એક માટે અવાજ નથી ઉપાડ્યો. હજુ કહું છું, એવા હરેક સમાજના કલાકારો છે કે જેને નતા બોલાવ્યા ત્યાં, ઈ બધા માટે Vikram Thakor અવાજ બન્યા, અવાજ. ત્યાં તો Vikram Thakor અમુક અમુક લોકો એવી કોમેન્ટો મારે છે, ભડના દીકરાઓ, કે આમને પોલિટિક્સમાં આવો, હવે હાલી હું નીકળાશો. હે, કોઈ પણ માણસની લાગણી દુભાઈ હોય અને તમે પાછા પોલિટિક્સ લેવલે એને જોઈન્ટ કરો છો. હવે તો હું આ લાઈવના માધ્યમથી Vikram Thakor ને કહું છું કે હવે તમારે પોલિટિક્સમાં આવવું જોઈએ અને પોલિટિક્સમાં જ્યારે ટિકિટ લેવા જાઓ ને ત્યારે પાવર બતાવો. અને હું કહું છું હવે ટિકિટ લઈને બતાવો, ત્યારે બતાવો ઈ સાંસદોને પાવર, સરકારને પાવર કે Vikram Thakor ની લોકચાહના શું છે. કાજલ મહેરિયાને પણ બોલાવવામાં ન આવી.
કાજલ મહેરિયાએ હંમેશા બેનું દીકરીઓના કહેવાય ને, બેનું દીકરીઓને આમ સન્માન કહેવાય ને કે એના એના પેલા માટે જ સોંગ ગાયા છે એમને અમે હંમેશા હરેક દીકરી માટે. એ પણ આપણા જેમ જ છે, માર ફાળ જવાબ દેવામાં, અને એવું જ રહેવાનું ભાઈ. જે તે સમય હતો ટિકટોક નો, ત્યારે ટિકટોક સમયે મારો વિરોધ થતો હતો ને, ત્યારે કાજલ મહેરિયા જ હતા કે જેને સ્ટેજ ઉપરથી કિર્તી પટેલનો વખાણ કર્યા હતા કે સાહેબ ઈ સિંહણ જેવી છે. આ શબ્દ કાજલ મહેરિયાના હું જિંદગીભર ના ભૂલું. અને એને એમને જ્યારે તકલીફ આવે ને ત્યારે Kiriti Patel કાજલ મહેરિયા માટે પણ ઊભી રે, ઊભી રે ને ઊભી રે, સામે ચાહે કોઈ પણ હોય, હો, સામે ચાહે કોઈ પણ હોય, જે વાત સત્ય છે. અને વ્યક્તિ કાજલ મહેરિયા મિથુન રાશિ જ છે પાછી કીર્તિની, એટલે એ હંમેશા સત્યને કડવું બોલવા વાળી વ્યક્તિ છે, એટલે હંમેશા બધાને કડવું લાગે, હંમેશા બધાને કડવું લાગે. પણ આજે હું બધાને કહું છું કે વિક્રમ ઠાકોરે જે અવાજ ઉપાડ્યો છે ને પોતાના એક માટે નથી ઉપાડ્યો. સૌ પ્રથમ તો મારે ખાલી એટલું કહેવું છે કે હકીકતે મેં પહેલા દિવસે પોસ્ટ જોઈ અને મેં સ્ટોરી મૂકી હતી, એવું નથી કે આ ભંગાર બોયલો ને Kiriti Patel સપોર્ટ આપે છે. પહેલા જ દિવસે જ્યારે પણ મેં જોયું ને કે ભાઈ આવી રીતના થયું છે અને હકીકતે આવું વસ્તુ ના બનવી જોઈએ, કેમ કે હું જ્યારે મેં મને જ્યારે સુધી ખબર છે ને ત્યાં સુધી મેં મારા ફેમિલીએ, મારી બહેનોએ, બધાએ વિક્રમ ઠાકોરના મૂવી અમે જોયા છે. અને ભાઈ કેટલા મહિના સુધી એમના મૂવી થિયેટરમાં ચાલતા. જોકે વિક્રમ ઠાકોરે પોતાના એક માટે અવાજ નથી ઉપાડ્યો, એમને એક માટે અવાજ નથી ઉપાડ્યો, પણ એમને એમના અવાજ થકી એવા હરેક કલાકારોને જેને નથી બોલાવ્યા ને એના માટે પણ અવાજ ઉપાડ્યો છે. તમને ખબર જ છે બીજા સારા સારા કલાકાર કોણ કોણ છે. તો આવું તો મારે સરકાર શ્રીને વિનંતી કરવી છે કે આવો કદાચ મતભેદ તમારા મનમાં નહીં હોય, પણ આ વસ્તુ બની છે એ તો પાકું છે, એ તો સો ટકા પાકી છે ને, તો આ વસ્તુ થવી જોઈએ નહીં. કેમ કે વિક્રમ ઠાકોરે દસ થી બાર વર્ષની અંદર ચાલીસ થી પિસ્તાલીસ મૂવી બનાવ્યા ને એ પાછા સુપર હિટ, અને સારા સારા ફેમિલીમાં એ મૂવી જોવી શકે ને એવા એક સાંસ્કૃતિક મૂવીઓ હતા એમના. એક અંદરથી એક શીખ મળે ને એવા મૂવીઓ છે. કદાચ આની બધા વીઆઈપી લોકોને ખબર નહીં પડે, પણ આજે મેં ખુદ એની મૂવીને નિહાળેલા છે. અને એટલા માટે મને ક્યાંક ને ક્યાંક એવું લાગે કે જ્યારે ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝ સાવ પડી ભાંગી હતી ને ત્યાર વખતે જોરો હવાસમાં એક જ નામ ગાજતું હતું, Vikram Thakor નું. એક જ નામ ગાજતું હતું ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝની અંદર, જ્યારે બીજા બધા ખોવાઈ ગયા હતા ત્યારે. અને એમને સારા સારા મૂવી તો બનાવ્યા, પણ સાથે સાથે મૂવીના તમામ સોંગ સુપર હિટ એમને ગાયા છે. અને આજે વાલા એની કદર ના થાય એટલે એની કલા ઉપર કોઈ વ્યક્તિએ લાફો માર્યો હોય ને એવું ફીલ થાય. ભલા માણા અહીંયા વાગે, અહીંયા ક્યાં વાગે? અહીંયા વાગે. આજે કોઈ પણ વ્યક્તિ છે એના સારા કાર્યોને જો તમે બિરદાવો નહીં ને તમે એ વ્યક્તિને ભૂલી જાઓ ને, અને પછી તમે એ વ્યક્તિનું પછી પાછળથી સન્માન કરી દો ને, તો ઈ ઘા તો ન જ રૂજાય ઓ વાલા, ઈ ઘા રૂજાય નહીં. આજે Vikram Thakor એ અવાજ ઉપાડ્યો, પણ લોકોને એમ છે કે આમ ને તેમને, પણ એને હરેક કલાકારની કદર કરી છે જેને નથી બોલાવ્યા. ઠાકોર સમાજમાં ઓ ઘણી બેન દીકરીઓને તમને વિડીયો પોસ્ટ કરું, વિડીયો હું મૂકું, કેવી કેવી કેવા કેવા એમનો વોઇસ છે, એમનો એમનો કંઠ છે. હે ઓલી નચનિયાઓ જેની કોઈ